યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે બત્રીસ પૂતળીની ઉત્પત્તિની કથા સાંભળવાની છે. હવે આપણે આ ચેનલ પર બત્રીસ પૂતળીનીવાર્તા સાંભળવાની છે. તો આજે પહેલા ભાગમાં આપણે બત્રીસ પૂતળીની ઉત્પત્તિની કથા સાંભળીશું. ઉત્તર માળવાની રાજધાની ધારાનગરીમાં રાજા ભોજ રાજ્ય કરતા હતા. આ નગરીની શોભા મનોહર અને અનુપમ હતી. તેને પંચાણું પરા અને પંદર રાજમાર્ગો હતા. એકસો દસ દરવાજા અને બત્રીસ બારીઓ હતી. બસો બાર કૂવા અને વાવો હતી. પાણીના ઘાટ તો ગણ્યા ગણાય નહીં એટલા હતા. રાજા ભોજ પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતા, તેથી અહીં દરેક વર્ણના લોકો સુખ શાંતિથી રહેતા હતા. રાજા ભોજ વિદ્યાના ભારે શોખીન હતા. તે દરેક વિદ્વાનોની કદર કરતા. તેમના દરબારમાં એક એકથી ચડિયાતા વિદ્વાનો જોવા મળતા. તેમના દરબારમાં કોઈ પંડિત નવી કવિતા રચે કે તરત જ રાજા તેને મોટું ઇનામ આપતા. આવી ધારાનગરીમાં બે ભાઈબંધ રહે, એક સોની અને બીજો બ્રાહ્મણ. લલ્લુભાઈ સોની અને કૃપાશંકર નામનો બ્રાહ્મણ બંને પોતાનું ગુજરાન માંડ માંડ કરીને કરતા. એક દિવસ બંને ભાઈબંધોએ પોતાની પરિસ્થિતિથી તંગ થઈ કંટાળીને પરદેશ કમાવા જવા માટે નક્કી કર્યું. બંને પોતપોતાના કુટુંબીઓની રજા લઈ થોડા દિવસના ભાથા તેમજ થોડા નાણાં સાથે લઈ પરદેશ જવા નીકળી પડ્યા. બંને ભાઈબંધો ફરતા ફરતા વિજયનગરમાં આવી પહોંચ્યા. આ નગરના લોકો બધી વાતે સુખી હતા. આ નગરીની સમૃદ્ધિ જોઈ બંને ભાઈબંધોએ અહીં રહી કમાણી કરવાનું વિચાર્યું. લલ્લુભાઈએ સોનીની બજારની વચ્ચોવચ પોતાની સોના ચાંદીના ઘડતર માટેની દુકાન શરૂ કરી પોતાનો ધંધો શરૂ કર્યો. જ્યારે કૃપાશંકરે એક શાળા શરૂ કરી અને નગરના છોકરાઓને ભણાવવા લાગ્યા.
કૃપાશંકર વિદ્વાન હતો, તેથી તેની વિદ્વતાના વખાણ વિજયનગરના રાજાના કાન સુધી પહોંચ્યા. તેમણે કૃપાશંકરને પોતાના દીકરાને ભણાવવા માટે રોક્યો. બંને ભાઈબંધો પોતપોતાના કામમાં મશગુલ રહેવા લાગ્યા. ધીમે ધીમે કરતા બાર વર્ષનો સમયગાળો વીતી ગયો. હવે સોનીને પોતાનું ઘર અને બાળ બચ્ચા સાંભર્યા. તેણે પોતાનો ધંધો સમેટી લઈને પોતાના વતનમાં જવાનું નક્કી કર્યું. તે કૃપાશંકર પાસે ગયો અને કહ્યું કે આપણે અહીં આવ્યાને બાર બાર વર્ષ વીતી ગયા. બંને જણા ઘણું કમાયા. હવે આપણે ઘેર જતા રહીએ. કૃપાશંકરે પણ પોતાનું ઘર સાંભળી આવ્યું. તેણે પણ પોતાના ઘરે જવાની ઈચ્છા થઈ. તેથી તે પોતાના વતન જવા માટે સંમતિ લેવા રાજા પાસે ગયો. તો રાજાએ કહ્યું, હાલમાં રાજકુંવરનો અભ્યાસ અધૂરો છે, તે પૂરો થાય એટલે તું તારા વતન જજે. જો તને તારા ભાઈબંધ ઉપર વિશ્વાસ હોય તો હું તને ચાર કિંમતી રત્નો આપું છું, તે તેની સાથે તારા ઘેરે મોકલી આપ. આ ચાર કિંમતી રત્નો જો વેચશો તો એટલું બધું ધન મળશે કે તમારે જિંદગીમાં કદી ધનની ખોટ નહીં પડે. આમ કહી રાજાએ ભંડારામાંથી ચાર રત્નો મંગાવી કૃપાશંકરને ભેટ આપ્યા. કૃપાશંકર તો રાજી રાજી થઈ ગયા. તે રાજાને પ્રણામ કરી ચાર રત્નો લઈ પોતાના ભાઈબંધ સોની પાસે આવ્યો અને કહ્યું, હાલમાં રાજકુંવરનો અભ્યાસ અધૂરો હોવાથી મારે તો હમણાં વતન પાછું નહીં આવી શકાય. આથી તું મારી પત્નીને આ ચાર રત્નો આપજે અને હું અહીં ક્ષેમ કુશળ છું તે જણાવજે. આમ કહી કૃપાશંકરે લલ્લુભાઈ સોનીને ચાર રત્નો બાંધીને આપ્યા. લલ્લુભાઈ સોની તો પોતાનો ધંધો સકેલી બધા નાણાં એકઠા કરી વિજયનગરથી ધારાનગરી જવા નીકળી પડ્યો. રસ્તામાં સોનીની દાનત પેલા ચાર રત્ન જોઈને બગડી. તે વિચારવા લાગ્યો કે આ રત્નો હું બ્રાહ્મણીને નહીં આપું તો કોણ જાણવાનું છે? તેણે મનમાં કંઈક યુક્તિ વિચારી કાઢી.
સોનીએ પોતાના ઘરે આવી ચાર રત્નો પત્નીને બતાવ્યા. તેની પત્ની તો ચાર રત્ન જોઈને ગાંડી ઘેલી થઈ ગઈ. સોનીએ આ ચાર રત્નો ઘરમાં પલંગ નીચે ખાડો ખોદી દાટી દીધા. પછી બીજા દિવસે ગામના ચાર આગેવાનોને બોલાવી ખાનગીમાં લાંચ આપી પોતાની સાથે સાક્ષી તરીકે રાખી બ્રાહ્મણીને ત્યાં ગયો. સોનીએ આ ચાર સાક્ષીઓની હાજરીમાં બ્રાહ્મણીને ચાર સોના મહોરો આપીને બ્રાહ્મણના કુશળ સમાચાર કીધા. બ્રાહ્મણી તો ઘણા સમય પછી બ્રાહ્મણના કુશળ સમાચાર સાંભળી રાજી રાજી થઈ ગઈ. વળી પેલા ચાર સોના મહોરો જોઈ તેના આનંદનો તો પાર જ ન રહ્યો. દિવસો જતાં બધી વાત વિસારે પડી ગઈ. આ બાજુ રાજકુંવરનો અભ્યાસ પૂરો થતાં કૃપાશંકરે રાજા પાસે જઈ પોતાના વતનમાં જવાની રજા લીધી. રાજાને કૃપાશંકરના કામથી પૂરો સંતોષ હતો. તેમણે રાજી ખુશીથી તેને ઘેરે જવાની રજા આપી. રાજાની આજ્ઞા લઈ બ્રાહ્મણે પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં તે સુખના વિચારો કરતો હતો કે પેલા રત્નોથી આખી જિંદગી સુખરૂપ પસાર થશે. આવા સ્વપ્ન જોતા જોતા તે પોતાના ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો બ્રાહ્મણી ગરીબાઈમાં દિવસો પસાર કરતી હતી. બ્રાહ્મણને ઘણા દિવસે ઘરે આવેલો જાણી તેના સગા સંબંધીઓ તેને મળવા આવ્યા. તેનો આખો દિવસ બધાને મળવામાં પસાર થઈ ગયો. રાત્રે બ્રાહ્મણ બ્રાહ્મણી બંને એકલા પડ્યા ત્યારે બ્રાહ્મણે બ્રાહ્મણીને કહ્યું, મેં મારા ભાઈબંધ લલ્લુભાઈ સોની સાથે ચાર કિંમતી રત્નો મોકલાવ્યા હતા, છતાં આમ હાથે કરીને શા માટે દુઃખ ભોગવી રહી છે? એ રત્નો મને આપ, તેને બજારમાં વેચીને આપણી ગરીબાઈ દૂર કરીએ. બ્રાહ્મણીએ લલ્લુભાઈ સોનીએ આપેલા ચાર સોના મહોરો બ્રાહ્મણને આપી. બ્રાહ્મણે ચાર કિંમતી રત્નોના બદલે ચાર સોના મહોરો જોઈ તેણે બ્રાહ્મણીને કહ્યું, મેં તો સોની સાથે ચાર કિંમતી રત્નો મોકલાવેલા હતા, તેની જગ્યાએ આ ચાર સોના મહોરો કેમ? બ્રાહ્મણીએ કહ્યું, મને તો લલ્લુભાઈએ આ ચાર સોના મોહરો જ આપી હતી.
બ્રાહ્મણ સોનીની લુચ્ચાઈ સમજી ગયો. પોતાના ભાઈબંધે જ તેને દગો દીધો તે બદલ તે ઘણો નિરાશ થયો. તે સવાર થતાં જ સોનીના ઘરે પહોંચ્યો અને કહ્યું, ભાઈબંધ, તે દોસ્ત જોડે જ દગો કર્યો. તે તારી બુદ્ધિનો ઉપયોગ ભાઈબંધની પત્ની ઉપર જ કર્યો. તે મારા મોકલાવેલા ચાર કિંમતી રત્નોના બદલે મારી પત્નીને ચાર સોના મહોરો પકડાવી દીધી. જે રત્નો મેં તને આપ્યા હતા તે તો તે તારી પત્નીને ચાર જણાની સાક્ષીએ આપી દીધા છે. આ તો સારું થયું કે ચાર સાક્ષીઓ પણ પાસે હતા. બંને ભાઈબંધો વચ્ચે તકરાર થઈ. કૃપાશંકર સમજી ગયો કે સોનીએ પોતાની સાથે લુચ્ચાઈ કરી છે. તેણે ન્યાય માટે રાજદરબારમાં સોની ઉપર ફરિયાદ માંડી. ભોજ રાજાએ દરબારમાં લલ્લુભાઈ સોનીને બોલાવ્યો. સોની પોતાના ચાર સાક્ષીઓને લઈને રાજદરબારમાં હાજર થઈ ગયો. સોની અને તેના સાક્ષીઓની બાતમીથી બ્રાહ્મણ જૂઠો થયો. રાજાએ બ્રાહ્મણને સોની ઉપર ખોટો આરોપ મૂકવા માટે દેશ નિકાલ કર્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઘરવખરી લઈને આંસુ સારતા સારતા બીજા રાજ્યમાં જવા નીકળ્યા. નગરથી થોડે દૂર એક ટેકરો હતો. તે ટેકરા ઉપર એક ગોવાળિયો દરરોજ તેના ભાઈબંધો સાથે રાજા પ્રજાની રમત રમતો હતો. ભાઈબંધો પ્રજાજનો બની તેની આગળ ફરિયાદ કરતા અને ગોવાળિયો ન્યાય ચૂકવતો હતો. તો અહીંયા આપણે બત્રીસ પૂતળીની ઉત્પત્તિની કથાનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. બીજા ભાગમાં આગળની વાર્તા આપણે સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.